અને સુરાપુરા ધામ ભોળાદ આવ્યા હોય અને દાદાના જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગની અંદર. આજે તો તમે થંબનેલ જોઈને એટલે ખબર પડી જ ગઈ હશે, આજે પહેલી વાર ઘણા સમય પહેલા ફર્સ્ટ ટાઈમ સુરાપુરા દાદાના દર્શન કર્યા હતા, એટલે કે સુરાપુરા ધામ ભોળાદના દર્શન કર્યા હતા. અને આજે ફરીવાર આપણને મોકો મળી ગયો છે દાદાના સાનિધ્યમાં આવવાનો, કારણ કે આપણે બાવળિયાળી ધામ ગયા હતા ને પછી નજીક પડતું હતું એટલે મેં કીધું દાદાના દર્શન કરી લઈએ. તો નિલેશભાઈને અમે બધા મસ્ત મજાના દાદાના દર્શન કરી લીધા છે અને આજે દર્શનમાં થોડી ભીડ છે એટલે મેં કીધું પછી પાછા દર્શન કરીશું. તો કન્ટિન્યુ લોકો બધા
બન્યા રહેજો.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે સુરાપુરા ધામ ભોળાદ ભાલ, જે આની પહેલા તે ઘણા સમય પહેલા આપણે દાદાના સાનિધ્યમાં દર્શન કર્યા હતા. ત્યારબાદ આજે ફરી એક પાછો મોકો મળી ગયો છે દાદાના સાનિધ્યમાં દર્શન કરવાનો. અને સુરાપુરા ધામ ભોળાદ આવ્યા હોય અને દાદાના સાનિધ્યમાં આવ્યા અને ફોટા સેશન તો કરવું જ પડે. અને સરસ મજાનું જો ફોટા સેશન બનાવેલું છે.
છેલ્લે બુકિંગ કરીએ તો કામ
મને કહે છે આ ના બાજુ જિલ્લાકાની બધા ફોટોગ્રાફીનું કામ ચાલુ છે.
આપણો બે હારે પછી પાડવાનું
ઈ રેવા દે મુજે તું એમ કર જઈને ઉભો રહી ભાઈ. જો આમ ખાવ સીધો સીધો.
જ્યારે અમે આવ્યા હતા ને ત્યારે છે ને થોડાક સમય પહેલા આવી વ્યવસ્થા કાંઈ નહોતી. હતું આવું ડોમ બનાવેલું હતું પતરાનું, પણ આ રીતની નીચે વ્યવસ્થા નહોતી. અત્યારે મસ્ત મજાનું સરસ મજાનું બેસવાને માટેનું બધું વ્યવસ્થા થઈ ગઈ છે. અને ભાલમાં છે એટલે તડકો તો લાગવાનો જ તે, અને મને ભી થોડો ઘણો તડકો લાગે છે. અને આ બાજુ ચા પાણીની વ્યવસ્થા છે, તો ચા પાણીનો નાસ્તો ને એવું કરી લેવી, પછી આગળ આગળ દેખતે હૈ ક્યાં હોતે હૈ. અને કોમેન્ટમાં જય સુરાપુરા દાદા લખવાનું ભૂલતા નહીં. અને ચલો પછી પાછા મળ્યા.
હા, આ ભાઈએ કોમેડી કરી દીધી કે શ્રીમત હાચી. એ વિડીયો બહુ વાયરલ થઈ ગયો હતો આમ, ગોદ ભરાના હોતા હે. અને એ વિડીયો છે ને મારા ભાભીનું શ્રીમત હતું ને ત્યારનો જ છે. હા હા, જાનભાઈ કે દેડી, હા ગોદ ભરાય, હા એના ઉપરથી ઘણા બધા રીલ્સો બનાવી હતી. તમારું પીઠવડી ગામ ને? વિશાળ સંખ્યામાં ચા નાસ્તાની સુવિધા છે અહીંયા, અને ચા ગાંઠિયા નાસ્તાની સુવિધા છે અને અહીંયા જો બેસવા માટે પણ સુવિધા છે. અને ઘણો બધો આનંદ આવ્યો દાદાના સાનિધ્યમાં આવ્યા હતા અને ઘણા સમય પછી આવ્યા છીએ. પહેલા આવ્યા ત્યારે બહુ ટ્રાફિક હતી ને અત્યારે ટ્રાફિકનો માહોલ થોડોક ઓછો છે. કા મહેશભાઈ, પહેલા કેવી ટ્રાફિક હતી? ત્યારે તમે નહોતા, લખનભાઈ હતા કા? હા, અને જિલ્લા કાકા. હે, મંગળવારે ટ્રાફિક હોય ને અહીંયા. હા, એ વાત સાચી છે. તો કાંઈ વાંધો નહીં. જો આ રીતનું દાદાનું સાનિધ્યમાં ઘણો બધો ફેરફાર થઈ ગયો છે ને આ બાજુ પાર્કિંગ એરિયા છે. અને હવે છે ને અમારે આ બધું બહુ હેવી થાય છે, ચેન્જ કરવાનો વિચાર છે. કાંઈ વાંધો નહીં, ચલો મેળા પછી પાછા. હું કેતો તો મહિલા હમણાં હેમેશ, હું કેતો તો હે
આપણે બેઠા છે, પેટ્રોલ ઓછું નહીં આવે ને આમાં.
એનું કેવું એમ છે કે અમે ગાડીની અંદર બેઠા છે ને પેટ્રોલ પુરાવી છે કે બેઠા છે પેટ્રોલ ઓછું નહીં આવે ને, ઓછું આવે.
હા, એટલે ટાયર દબાઈ જાય, ટાંકી દબાઈ જાય,
વજન વધી જાય.
વજન વધી જાય ટાંકી.
સુરાપુરા ધામ ભોળા દાદાના સાનિધ્યમાંથી દર્શન કરીને થોડો ઘણો નાસ્તો કરીને અને અત્યારે પ્રસાદ, એટલે આપણે હોટલે નાસ્તો કર્યો ને ચા ગાંઠિયાની પ્રસાદી લીધી એ તો મેં કહી દીધું નિલેશભાઈ, પણ હોટલે એ નાસ્તો કહેવાય. હોટલે નાસ્તો કર્યા બાદ અત્યારે અમારી અમારું એરોપ્લેન ચાલતું થઈ ગયું છે. એરોપ્લેન ચાલે, એરોપ્લેન ચાલે ને ક્યાં ઉડે.
ફોર્ચ્યુનર, ફોર્ચ્યુનર.
હા ચાલો, અમારી ફોર્ચ્યુનર ચાલતી થઈ ગઈ છે સાળંગપુર હનુમાન દાદાના સાનિધ્યમાં. કારણ કે આજે તો ભક્તિ ભાવનો માહોલ આખો દિવસ થઈ ગયો છે, વાત ના પૂછો. અને આજે અમારા ડ્રાઈવરમાં છે જિલ્લા કાકા. જિલ્લા કાકા મસ્ત મજાનો ડ્રાઇવિંગ કરે છે. અને નિલેશભાઈ, નિલેશભાઈ તમને તમે તમે અને આજે તો આપણે આખો દિવસ ભક્તિમય જ રહ્યો કા, અલગ અલગ ધામના આપણે દર્શન કર્યા બધાના. એ બોલશે નહીં. અને અહીંયા જિલ્લા કાકા છે. ચલો ટ્રાવેલિંગ ચાલુ છે એટલે બહુ ડ્રાઈવરને બધાને ડિસ્ટર્બ ન કરાય. જો કે મેં કર્યું પણ થોડું ઘણું હાલે, નો પ્રોબ્લેમ. કા તમારું શું કેવું છે નિલેશભાઈ, આપણો આખો આખો દિવસ આજે કેવો રહ્યો?
મોજ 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 ફકીરી એમાં તમે ફોર્ચ્યુનરમાં હાલ્યા રહીશું. વાહ વાહ વાહ.
ચલો કાંઈ વાંધો નહીં, અમારી વાતો કઈ ખૂટશે નહીં.
હું એડિટિંગ કરું છું.
હા, એડિટિંગ કરે છે.
લેવલ નો લેતો, પગ લઈને હળવું હળવું આવતી, પગ લઈને જરીક દેવાનું, પગ લઈને જરીક જ ધ્યાન દેવાનું.
કેમ કે વિડીયો નાખવા પડે ને.
હા
એ વાર પગ
બરોબર ને આઈડિયા ઉતારવા આવ્યા હતા.
હા, સાચી વાત છે. ચલો કાંઈ વાંધો નહીં, કમ્પ્લીટ આવે.
પણ આના વિડીયો બહુ તમને મોડા મોડા જોવા મળશે, કારણ કે એને ડેઈલી નું હોય એટલે એને ડેઈલી ટ્રેન્ડિંગ નું હોય એટલે ધીમા ત્રણ વિડીયો નાખી.
હે હા,
અચ્છા અચ્છા, ચલો કાંઈ વાંધો નહીં. સુરાપુરા ધામ ભોળાદ ભાલ દાનભા બાપુના સાનિધ્યમાં અમે દર્શન કરીને અત્યારે સાળંગપુર જઈએ છીએ.
ગેસમાં નો હાલે, પેલા પેટ્રોલમાં નહીં જાય.
તો ચલો, બહુ લોંગ વિડીયો બની જવાનો છે, એટલા માટે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક શેર લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આ ત્રીજો ત્રીજો બનાવ્યો એને.
છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ.
એક ઉના રાસનો બનાવ્યો, એક રવડાનો બનાવ્યો, એક ભોળા.
તો બાય બાય. સબસ્ક્રાઇબ કરી લો યાર.